તળાજા શહેરમાં દિવાળી પર્વને લઈને સુરક્ષા વ્યવસ્થા કડક કરવામાં આવી છે. આજે તળાજા પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોહિલ તથા પોલીસ સ્ટાફ સાથે શહેરના વિવિધ વિસ્તારોમાં પગપાળા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. દિવાળીના તહેવાર દરમિયાન શહેરમાં શાંતિ અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તળાજા પોલીસ દ્વારા મુખ્ય માર્ગો, બજાર વિસ્તાર અને શહેરના વિવિધ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. શહેરમાં સુખ શાંતિપૂર્ણ રીતે દિવાળીનો તહેવાર ઉજવાય તે માટે તળાજા પોલીસ તંત્ર એલર્ટ થઈને કામગીરી કરી રહ્યું છે.